હાય ગાઈસ, આજના નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. નવા દિવસ સાથે આપણે મળ્યા છે. વહેલા વહેલા ટાઈમ થયો છે સાત વાગ્યાનો ને આપણે આવી ગયા છે ખેતરમાં, કેમ કે બટાકામાં પાણી ચાલુ હતું. તમે જોઈ શકો છો મિત્રો, પાણી જો બહુ મોટું, આપણા બટાકા છે મોટા મોટા થઈ ગયા છે, પાળા ઢંકાઈ ગયા છે. અને આપણે અત્યારમાં ઉઠીને બ્રશ કરીને જ આવ્યા છીએ, હજી કોઈ ફ્રેશ થયા નહીં. ચલો તાણી પછી મળીએ ત્યારે ઘરે જઈને. હા ગાઈસ, તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે સાડા આઠનો ને આપણે હવે નીકળીએ છીએ નોકરી જવા માટે. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે હવે નીકળીશું નોકરી જવા માટે. ચલો તાણી નીકળીએ. તો હાય ગાઈસ, ફાઇનલી આપણે ટાઈમ થઈ ગયો સાડા સાત, સાત છ ને સાડા છ થયા ને આપણે નોકરીથી ઘરે નીકળી ગયા હતા. તમે જોઈ શકો છો રસ્તામાં છે, અત્યારે આખોલ ચોકડી પહોંચી ગયા છીએ. તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો ને આપણને પહેલાં સપોર્ટ કરતા રહેવા સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો ચલો તાણી, તો હવે ઘરે જઈને મળીએ ત્યારે. હા ગાઈસ, ફાઇનલી ટાઈમ થઈ ગયો છે છ વાગ્યાનો ને આપણે ડ્યુટી પૂરી કરીને હવે જઈ રહ્યા છીએ ઘરે. તમે જોઈ શકો છો અત્યારે આપણે આખોલ ચોકડી પહોંચી ગયા છીએ. આપણે જઈ રહ્યા છીએ ઘરે. ચલો મિત્રો, તાણી ઘરે જઈને મળીએ. હા ગાઈસ, ફાઇનલી ટાઈમ થઈ ગયો છે બે વાગ્યાનો અને આપણે કંપની હતા ને કંપનીથી થોડો સામાન લાવવાનો હતો, એને લેવા માટે આપણે ડીસા ગયા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, ડીસા લોખંડને લાવવાનું હતું આપણે, એટલા માટે આપણે ડીસા ગયા છીએ. તો બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને ચોક્કસથી બતાવીશું આપણે. આખોલ બ્રિજ, સોરી ડીસાનું બ્રિજ છે, ત્યાંથી આપણે ગયા હતા. શું છે નહીં દેખાતું તને? આ બધું છે હમ ગાયત્રી ફેબ્રિકેશનના ત્યાં. હોવા.
તો હા ગાઈસ, તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે સાડા ત્રણનો ને આપણે જે વસ્તુ લેવાનું હતું કંપની માટે લઈ અને નીકળી ગયા છીએ ટ્રેક્ટરમાં. તમે જોઈ શકો છો આ ટ્રેક્ટર છે, અમારા સાહેબ ને મારા બે ભાઈ હાકે છે ટ્રેક્ટર, લડજીભાઈ અને અમીરભાઈ અંદર આગળ બેઠા છે, મારા સાહેબ પણ બેઠા છે. જોઈ શકો છો આપણે આખોલ બ્રિજથી પહોંચવા જ થયા છીએ. અત્યારે નદીનો પુલ છે ત્યાં પહોંચ્યા છીએ, તમે જોઈ શકો છો મિત્રો. તો હવે આપણે આટલે આપણા બ્લોગ ચેનલને અહીંયા એન્ડ આપીશું. તો મિત્રો, પહેલાં તમે જેવો સપોર્ટ કરતા હતા એવો સપોર્ટ આપણને કરતા રહેજો. એટલે જોઈ શકો છો તમે આ આઈસ્ક્રીમવાળા છે. તો આટલે આપણે ચેનલને બ્લોગ આપીએ છીએ, તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.